તો સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. 100 ફૂટ ઊંચી સુનામી, ચારેતરફ હશે લાશોના ઢગલા, અહીં આવશે મહાપ્રલય, વૈજ્ઞાનિકોએ આપી ચેતવણી. જી હા મિત્રો, અમેરિકાથી ખૂબ જ ડરામણા સમાચાર સામે આવ્યા છે. ઓરેગન નજીક સમુદ્રમાં 12 કલાકની અંદર અનેક ભૂકંપના આંચકા નોંધાયા. અમેરિકન જીઓલોજીકલ સર્વે અનુસાર સોમવારની રાતે અત્યાર સુધી ડઝનબંધ ભૂકંપના આંચકા અનુભવાયા છે. પહેલા ભૂકંપ 5.8ની તીવ્રતાનો હતો, ત્યારબાદ અનેક આફ્ટરશોક આવ્યા. તેની તીવ્રતા 2.5થી વધુ હતી. જી હા મિત્રો, વાત કરીએ તો ભૂકંપનું કેન્દ્ર કાસ્કેડિયા સબડક્શન ઝોન હતું, જે એક મોટો ભૂકંપગ્રસ્ત ઝોન છે. વૈજ્ઞાનિકોએ મોટો ભૂકંપની ચેતવણી આપી છે. જી હા મિત્રો, વાત કરીએ તો આ અમેરિકાનો એ જ વિસ્તાર છે જ્યાં સમુદ્રની જુઆન ડી ફુકા પ્લેટ ઉત્તર અમેરિકાના પ્લેટની નીચે તરફ ધકેલાઈ રહી છે. આ ઝોન લગભગ 1000 કિલોમીટર સુધી ફેલાયેલો છે, જે ઉત્તર તરફ વાનકુવર ટાપુથી લઈને ઉત્તરી કેલિફોર્નિયા સુધી ફેલાયેલો છે. નિષ્ણાતોએ પહેલેથી જ ચેતવણી આપી હતી કે અહીં ગમે ત્યારે 9થી તીવ્રતાનો મોટો ભૂકંપ આવી શકે છે, જે ઉત્તર પશ્ચિમ અમેરિકાને હચમચાવી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.